નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બટાકાવડા એક સિક્રેટ ટીપ્સ સાથે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.
તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા બટાકાવડા બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ બટેટાને બાફીને લઈ લીધા છે. એને આપણે સરસ રીતે મેશ કરી લઈશું. તો આપણે બટેટા સરસ રીતે મેશ થઈ ગયા છે, તો એમાં આપણે હવે મસાલા એડ કરીશું. તો અહીંયા મેં 3 લીલા મરચાંને ઝીણા કટ કરી લીધા છે. અહીંયા તમારે તીખાસ પ્રમાણે લીલા મરચાંનો ઉપયોગ કરી શકો છો.
અહીંયા મેં 1 ઇંચ આદુના ટુકડાને ખમણીને લઈ લીધું છે,
એ એડ કરી દઈશું. કોથમીર લીધી છે 2 થી 3 ચમચી જેટલી, એ એડ કરી દઈશું. 1 ચમચી વરિયાળી લીધી છે. તમે વરિયાળીનો ઉપયોગ કરશો તો તેમાં બટાકાવડામાં તેનો સ્વાદ ખૂબ જ સારો આવશે. તો 1 ચમચી આપણે વરિયાળી એડ કરી દઈશું. અડધા લીંબુનો રસ એડ કરીશું. બટાકાવડા ખાટા મીઠા હોય છે એટલે એમાં ખાંડનો અને લીંબુના રસનો બંનેનો ઉપયોગ થાય છે. તો હવે એમાં આપણે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને એમાં આપણે 1 ચમચી જેટલો ગરમ મસાલો પાવડર ઉમેરશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને હવે એમાં આપણે રાઈનો વઘાર એડ કરીશું.
અહીંયા વઘારિયામાં મેં 1 ચમચી જેટલું તેલ એડ કર્યું છે.
તો તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. આપણે રાઈ ફૂટી જાય એટલે એમાં ચપટી હિંગ એડ કરીશું. 6 થી 7 મીઠા લીમડાના પાન એડ કરીશું અને ગેસને આપણે બંધ કરી લઈશું. હવે એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. હવે વઘારને આપણે મસાલામાં એડ કરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે મીઠું એડ કરી દઈશું. તો અહીંયા જરૂર પ્રમાણે મેં મીઠું એડ કર્યું છે. હવે મસાલાને સરસ રીતે હાથ વડે આપણે મિક્સ કરી લઈશું.
અહીંયા લીંબુ અને ખાંડનું મિશ્રણ એકસાથે આવી રીતે ભેગું થાય એટલે આપણો મસાલો ઢીલો પડી જતો હોય છે. તો તમે આને થોડી વાર માટે ફ્રીજમાં પણ મૂકી શકો છો અને બાદમાં વડા બનાવી શકો છો, જેથી કરીને આપણો માવો ઘડીક થોડી વાર માટે ફ્રીજમાં રહેશે તો સરસ રીતે કઠણ થઈ જશે. પણ મેં અહીંયા બટેટાને બાફ્યા બાદ સાવ ઠંડા થવા દીધા હતા એટલે મારો માવો ઢીલો નથી પડ્યો. હવે આપણા બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તમે મસાલાને ચાખીને ટેસ્ટ કરી શકો છો. જે તમને વસ્તુ વધી ઓછી લાગતી હોય એ તમે ઉમેરી શકો છો. તો હવે આપણે આના વડા તૈયાર કરી લઈશું.
તો હવે અહીંયા મસાલામાંથી જે રીતના તમને વડા પસંદ હોય એ રીતે નાના મોટી તમે બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા હું મીડિયમ સાઇઝના બનાવીને તૈયાર કરી લઈશ.
તો અહીંયા મેં આ રીતના વડા બનાવીને તૈયાર કરી લીધા છે. એ જ રીતે આપણે બધા વડા બનાવીને તૈયાર કરી લઈશું.
તો આપણા બધા મસાલાના વડા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એનું ખીરું તૈયાર કરી લઈશું.
તો અહીંયા મેં એક બાઉલ લીધું છે, એમાં હું 200 ગ્રામ જેટલો ચણાનો લોટ એડ કરીશ. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીશું. અને થોડોક ચપટીક જેટલો સોડા એડ કરીશું અને એમને આપણે ખીરું તૈયાર કરી લઈશું. આપણે ખીરું બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એ રીતનું તૈયાર કરી લેવાનું છે. આપણું ખીરું તૈયાર થઈ
એટલે એમાં એક સિક્રેટ ટીપ્સ ઉમેરશું આપણે.
તો અહીંયા હવે આપણે સિક્રેટ ટીપ્સ એડ કરીશું. સિક્રેટ ટીપ છે આપણી ચોખાનો લોટ. ચોખાનો લોટ આપણે એડ કરીશું તો ઉપરનું જે આપણે વડાનું કવર છે એ કડક રહેશે. ઘણીવાર આપણે ઉપરનું પડ હોય છે એ ગોટા ઠંડા થયા બાદ ઢીલું પડી જતું હોય છે. તો આ 2 ચમચી મેં
તો અહીંયા મેં ચોખાનો લોટ ઉમેર્યો છે, જેથી કરીને ઉપરનું પડ છે તે કડક જ રહે.
તો એને આપણે સરસ રીતે ખીરામાં મિક્સ કરી લઈશું.
તો અહીંયા મેં આ રીતનું ખીરું તૈયાર કર્યું છે, બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં. તો હવે આપણે એના વડાને તળવાની શરૂઆત કરી લઈએ. એક કડાઈમાં તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો આપણું તેલ હવે ગરમ થઈ ગયું છે. તો આપણે આ રીતના વડાને ખીરામાં એડ કરીશું અને ઉપર સરસ રીતે આ રીતે હાથના વડે ખીરું લગાવી લઈશું, જેથી કરીને આપણું વડું કોરું ના રહે. હવે આ રીતે આપણે વડાને હાથમાં લઈને તેલમાં એડ કરીશું. આ રીતે બીજા વડાને પણ એડ કરી દઈશું. તમને જો હાથે ન ફાવે તો તમે ચમચીનો ઉપયોગ પણ કરી શકો છો. આપણે આ રીતે એક પછી એક ખીરામાં વડાને એડ કરતા જઈશું. હવે થોડી વાર બાદ આપણે એને પલટાવી લઈશું. આપણા બટાકાવડા થોડાક આછા ગુલાબી રંગના થાય પછી આપણે એને કાઢી લઈશું. આપણા બટાકાવડા સરસ ગોલ્ડન કલરના થઈ ગયા છે અને સરસ રીતે તળાઈ ગયા છે. તો હવે એને આપણે એક થાળીમાં કાઢી લઈશું અને આ જ રીતે બીજા પણ બનાવી લઈશું. તો આપણા બધા બટાકાવડા તળાઈ ગયા છે. તો હવે આપણે ડીશ તૈયાર કરી લઈએ. તમે જોઈ શકો છો આપણા બટાકાવડા બનીને તૈયાર થઈ ગયા છે. સિક્રેટ ટીપ્સ ઉમેરવા બાદ તમે જોઈ શકો છો ઉપરનું પડ એકદમ ક્રિસ્પી બન્યું છે. ઝાઝા ટાઈમ સુધી પડ્યા રહેશે તો પણ ઉપરનું પડ ઢીલું નહીં પડે. બટાકાવડા જેટલા દેખાવમાં સુંદર લાગે છે એટલા ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. તમે જોઈ શકો છો અંદરનો મસાલો પણ કેટલો સરસ લાગે છે. તો તમને આ મારા બટાકાવડાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વીડિયો કેવો લાગ્યો.